હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે PM KISAN yojana અંતર્ગત મળનાર વીસમા હપ્તા વિશે. દોસ્તો, જે વીસમો હપ્તો મળવાનો છે અહીંયા બે હજારનો, એ ક્યારે મળશે એ દરેક ખેડૂત અત્યારે રાહ જોઈ રહ્યા છે. પહેલાં જે વાત કરવામાં આવી રહી હતી કે વીસમો હપ્તો જે છે એ વીસમી જૂને મળવાનો છે, જે અહીંયા અમુક મીડિયા રિપોર્ટર પ્રમાણે જે માહિતી મળી હતી અને જે ન્યૂઝમાં પણ અને જે પેપરની અંદર પણ જે માહિતી આપી હતી એ પ્રમાણે જે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ વીસમી જૂને આવવાની સંભાવના હતી, પણ હજુ સુધી વીસમી જૂને પણ અહીંયા વીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો નથી. તો હવે જે સવાલ છે કે હવે વીસમો હપ્તો PM KISAN yojana અંતર્ગત દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે, તો એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આ અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણે કે PM KISAN yojana અંતર્ગત જે પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. દોસ્તો, હજુ સુધી સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી કે PM KISAN yojana અંતર્ગત જે વીસમો હપ્તો છે એ ક્યારે આવશે, પણ પૂરેપૂરી સંભાવના છે કે જૂન મહિનાની અંદર જ PM KISAN yojana અંતર્ગત જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં આવી જશે. સરકાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે તમારું ખેડૂતોનું જે અહીંયા અકાઉન્ટની અંદર કેવાયસી છે અને બેંક ડિટેલ્સ તે લોકોએ અહીંયા બરાબર રાખવાની છે. જે પણ ખેડૂતોને અહીંયા કેવાયસી અને બેંક ડિટેલ્સ કમ્પ્લીટ હશે તો તે લોકોને સરળતાથી અહીંયા વીસમો હપ્તો મળી જશે. સરકાર દ્વારા આ માહિતીને લઈને ચોખ્ખી જાહેરાત કરવામાં આવી છે. એટલે સરકાર દ્વારા હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે જે અહીંયા વીસમો હપ્તો છે PM KISAN yojana અંતર્ગત એ લગભગ જૂન મહિનાના અંત જે સપ્તાહ છે, એટલે કે જૂન મહિનાનું જે છેલ્લું વીક છે તેની અંદર તમને અહીંયા મળી જશે. જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં અહીંયા પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં જમા કરાવી દેવામાં આવશે. એટલે તમારી જે બેંક ડિટેલ્સ છે અને કેવાયસી છે કમ્પ્લીટ હોવી જોઈએ. જૂન મહિનાનું જે છેલ્લું અઠવાડિયું અત્યારે બચ્યું છે, જે ત્રેવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખની વચ્ચે તમને અહીંયા PM KISAN yojana અંતર્ગત વીસમો હપ્તો મળી શકે છે. તો આ રીતની જાહેરાત સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી છે, પણ કઈ તારીખે વીસમો હપ્તો જાહેર કરવામાં આવશે એ હજુ સુધી ચોખવટ કરવામાં આવી નથી. પણ પૂરેપૂરી સંભાવના છે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં દરેક ખેડૂતોને PM KISAN yojana અંતર્ગત જે વીસમો હપ્તો છે એ મળી જશે. તો દોસ્તો, વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે વીસ જૂન તારીખ આપવામાં આવી હતી તે તારીખે અહીંયા PM KISAN yojana અંતર્ગત વીસમો હપ્તો કોઈ ખેડૂતોને હજુ સુધી મળ્યો નથી, પણ સરકાર દ્વારા જે અહીંયા વીસમો હપ્તો છે એ બેંકની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે બટન દબાવશે તો બેંક દ્વારા હવે દરેક ખેડૂતોના ખાતામાં અહીંયા જે વીસમો હપ્તો છે એ જમા કરી દેવામાં આવશે. તો અહીંયા વીસમો હપ્તો ચોક્કસથી જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર દરેક ખેડૂતોને આપી દેવામાં આવશે. તો વિડીયોમાં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.